જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લેવા જઈ રહ્યા છે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકનો દાખલા નંબર ચૌદ, ધરમ અને કરમ, જેની માહિતી નીચે આપી છે, જેમાં કાચો સરવૈયો આપેલ છે બાળકો, જેના ઉપરથી આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. કાચા સરવૈયામાં મને ચાલુ ખાતા દેખાય છે અને જમણી બાજુ ચાર હવાલા આપ્યા છે બાળકો. તો આ વાર્ષિક હિસાબના દાખલામાં આપણે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, મૂડી ખાતા, ચાલુ ખાતા અને પાકું સરવૈયું તૈયાર કરીશું. ગુજરાત બોર્ડમાં બે હજાર વીસમાં દાખલો આવી ગયો છે બાળકો. સેમ દાખલાની જો તમારે પ્રેક્ટિસ કરવી હોય તો દાખલા નંબર દસ ટેક્સ્ટબુકમાંથી આપ કરી શકો છો. અહીંથી આપ દાખલાની સ્ક્રીનશોટ લઈ શકો છો બાળકો, અથવા આ દાખલાને નોંધ કરી શકો છો. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો હું આખો જ દાખલો હવાલા સાથે વ્હાઇટ બોર્ડ ઉપર આપને સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રકરણ નંબર બે આપણે એકાઉન્ટમાં સ્ટાર્ટ કર્યું છે, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, જેની અંદર બાળકો અલગ અલગ દાખલા આપણે વિડીયો લેક્ચર્સ દ્વારા સમજી રહ્યા છે. આજે આપને કરાવવા જઈ રહ્યો છું આપની ટેક્સ્ટબુકનો દાખલા નંબર ચૌદ, જે ગુજરાત બોર્ડની અંદર બે હજાર વીસમાં આવી ચૂક્યો છે, ધરમ અને કરમ, જેની બાજુમાં બાળકો હોમવર્કનો દસમો દાખલો પણ ગણી શકો છો. પેજ નંબર ત્ર્યાસી, જો આપની જોડે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય તો ખુલ્લું રાખી શકો છો બાળકો, અથવા વિડીયો લેક્ચરમાં આગળ મેં એની પીડીએફ ઇમેજ રાખી છે ત્યાંથી પણ આપ રકમ લખી શકો છો જો આપ ડાયરેક્ટ ઓનલાઈન લેક્ચર જોતા હો તો. બાળકો હું પ્રયત્ન કરું છું વિડીયો લેક્ચર્સની અંદર વાર્ષિક હિસાબને રેકોર્ડ કરવા ખૂબ જ અઘરું છે બાળકો, પણ મારો પ્રયત્ન છે કે આપને હું મેક્સિમમ મદદ કરી શકું. તો બાળકો રકમ વાંચવાનું શરૂ કરું છું, દાખલો સમજાવી દઉં છું. મેં બોર્ડ ઉપર ખાતા અને બધી જ વિગતો લખીને તૈયાર રાખી છે. દાખલામાં ધ્યાન, ધરમ અને કરમ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તો બાળકો ખાસ ધ્યાન રાખજો, બંને ભાગીદારો મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. તેમની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો, તેમના વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. નીચે બાળકો કાચું સર્વે આપી છે, એક બે ત્રણ ચાર હવાલા છે. તો આમ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો આ બોર્ડ ઉપર જોઈ શકો છો, ખૂબ જ નાનો દાખલો છે બાળકો. વાર્ષિક હિસાબો કીધા છે. સૌ પ્રથમ વેપાર ખાતું બનાવ્યું છે દસેક લાઇનનું બાળકો. એના પછી બે નંબરમાં બનશે બાળકો નફા નુકસાન ખાતું એક પેજનું. એના પછી જગ્યા પ્રમાણે બાળકો ત્રણ નંબરમાં નફા નુકસાન ફાળવણી ખાતું મેં અહીંયા લીધું છે. ચાર નંબરની અંદર ભાગીદારના મૂડી ખાતા લેવાના છે બાળકો. અને આપ જોઈ શકો છો પાંચ નંબરની અંદર ભાગીદારના ચાલુ ખાતા. ચાલુ ખાતા ક્યારે બનશે આપણે આગળના લેક્ચરમાં પણ જોઈ ગયા છે. દાખલામાં મેં કાચું સરવૈયું જેમાં ચાલુ ખાતાની બાકી આપી હોય બાળકો તો મૂડી ખાતા સ્થિર રહેશે અને બધી જ વિગત ચાલુ ખાતામાં નોંધાશે. અને છેલ્લે બાળકો આને છ નંબર આપીએ પાકું સર્વે. તો આપ જોઈ શકો છો બાળકો વ્હાઇટ બોર્ડની બોર્ડ ઉપર લિમિટેશન છે રેકોર્ડિંગની, એ પ્રમાણે મેં દરેક જગ્યાને સેટ કરી છે. તો બાળકો હવાલાની બે અસર અને કાચા સરની એક અસર સાથે આપણે શરૂ કરીએ ધરમ અને કરમ. તો બાળકો આપ કેલ્ક્યુલેટર અને ટેક્સ્ટબુક સામે રાખજો પેજ નંબર ત્ર્યાસી ઉપર. ચાલો પહેલો હવાલો વાંચવા જઉં છું બાળકો. હંમેશા પહેલા હવાલા સોલ્વ કરાય, જેની બે અસર આપણે હિસાબોમાં આપવાની છે.
આખર સ્ટોક રૂપિયા એકવીસ હજાર છે, જેમાં સ્ટેશનરીનો સ્ટોક બે હજાર સમાયેલો છે. તો સૌથી પહેલાં બાળકો આખર સ્ટોક હવાલાની બે અસર ક્યાં લખાય? તો આખર સ્ટોક એ સૌ પ્રથમ અસર વેપાર ખાતામાં જમા બાજુ લખાય બાળકો, બીજી અસર પાકા સરવૈયામાં મિલકત બાજુ. તો સૌ પ્રથમ બાળકો આખર સ્ટોક માટે, હા આખર સ્ટોક માટે હું પહેલી અસર આપું છું, પણ એની અંદર સ્ટેશનરીનો સ્ટોક સમાયેલો છે. તો આપણે જે આખર સ્ટોક લખીએ છીએ ધંધાના માલ સામાનને લગતો સ્ટોક હોય છે, સ્ટેશનરી નથી લગતા. તો સૌથી પહેલાં એકવીસ હજારમાંથી બે હજાર માઇનસ કરી દો તો તમારો ચોખ્ખો આખર સ્ટોક થશે ઓગણીસ હજાર. તો પહેલાં સ્ટેશનરી સ્ટોક સિવાયનો આખર સ્ટોક ઓગણીસ હજાર, વેપાર ખાતામાં જમા બાજુ એકવીસમાંથી બે હજાર બાદ કર્યા. બીજી અસર બાળકો પાકા શ્રમમાં મિલકત લેણા બાજુ, આ લખ્યો મેં આખર સ્ટોક ઓગણીસ હજાર. હવે બાળકો સ્ટેશનરીનો સ્ટોક ક્યાં લખાય? તો આપણે જાણીએ છીએ સ્ટેશનરી જે ખર્ચ છે આપણે નફા નુકસાન ખાતામાં લખીએ છીએ. તો સૌ પ્રથમ કાચું સર્વે હું જોઉં છું બાળકો, જેની અંદર મને યસ બાળકો હવાલા નંબર એકમાં સ્ટેશનરીનો ખર્ચો ક્યાંક દેખાશે? સ્ટેશનરીનો ખર્ચ, યસ બાળકો સ્ટેશનરીનો ખર્ચ સાત હજાર રૂપિયા મને દેખાય છે. સૌ પ્રથમ સ્ટેશનરીનો ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. આ લખ્યો બાળકો મેં સ્ટેશનરીનો ખર્ચો સાત હજાર. હવે જે પહેલો હવાલો છે એમાં સૂચના છે, એમાંથી બે હજાર સ્ટોકમાં છે, તો જે રકમ સ્ટોકમાં હોય બાળકો એનો અર્થ એ વપરાય નથી, ખર્ચ થયો નથી, તો સ્ટેશનરી ખર્ચમાંથી માઇનસ થઈ જશે. માઇનસ હવાલા નંબર એક સ્ટેશનરીનો સ્ટોક બે હજાર, સાતમાંથી બે માઇનસ કરશો બાળકો એટલે સાચો સ્ટેશનરીનો ખર્ચ I think આવશે પાંચ હજાર. તો બાળકો સ્ટેશનરીના સ્ટોકની પહેલી અસર સ્ટેશનરી ખર્ચમાંથી માઇનસ થશે, બીજી અસર પાકા શ્રેયમાં મિલકત બાજુ સ્ટેશનરી સ્ટોક પાંચ હજાર સોરી બે હજાર. તો આ રીતે આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આખર સ્ટોકની બે અસર, એ માલને લગતો હોય વેપાર જમા, પાકા શ્રમમાં મિલકત બાજુ. સ્ટેશનરી સ્ટોકની બે અસર, સ્ટેશનરી ખર્ચ નફા નુકસાનમાંથી બાદ, બીજી અસર પાકા શ્રમમાં મિલકત બાજુ. એના પછી વિદ્યાર્થી મિત્રો બીજો હવાલો જોઈએ છે, કરમ અને ધરમ સારો દાખલો છે બાળકો, પણ એમાં કંઈક હવાલા ડિફરન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. યંત્રો ઉપર ઘસારાનો દર વધારીને દસ ટકા કરવાનો છે. પાકા શ્રમમાં ક્યાંક યંત્રો આપ્યા છે બાળકો? યસ, મને યંત્રો દેખાય છે બાળકો. વધારીને ઘસારાનો દર દસ ટકા કરવાનો છે. તો સૌથી પહેલાં જૂના યંત્રો લખીશું બાળકો. પાકા શ્રમમાં યંત્રો આપે છે એકોતેર હજાર સાતસો સાહીઠ, અને એના પછી બાળકો જૂના યંત્રોની નીચે યંત્રો પર જૂનો ઘસારો વત્તા જૂનો ઘસારો એની અંદર ઉમેરી દઈશું. કેટલો છે બાળકો? છ હજાર બસો ચાલીસ. જેવું ઉમેરશો બાળકો I think હવે મારા યંત્રોની બાકી થઈ જશે અઠ્યોતેર હજાર. યસ, હવે બાળકો જૂનો ઘસારો ઉમેરી યંત્રની બાકી શોધી અઠ્યોતેર હજાર. હવે હું બીજો હવાલો વાંચું છું બાળકો, યંત્રો પર ઘસારાનો દર દસ ટકા રાખવાનો છે. તો હવે નવો ઘસારો અહીંયા દસ ટકા આપણે લઈશું, ઇઠ્યોતેર હજારના દસ ટકા ઇઠ્યોતેરસો. જેવો માઇનસ કરશો બાળકો, I think રકમ આવશે સિત્તેર હજાર બસો. આપણો કેલ્ક્યુલેટરથી ચેક કરજો બાળકો. અને નવા ઘસારાની બીજી અસર, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ યંત્ર પર ઘસારો. તો આ સંજોગોમાં બાળકો જૂનો ઘસારો રદ થઈ જશે અને આ રીતે ઉમેરી નવો ઘસારો ગણવાનો રહેશે. તો કંઈક નવું કરવાની સિસ્ટમ બાળકો, યંત્ર જૂના લખ્યા, જૂનો ઘસારો ઉમેર્યો અને એમાંથી નવો ઘસારો બાદ કર્યો. એના પછીનો ત્રીજો હવાલો લઈએ છીએ બાળકો. એક હજારનું ઉધાર વેચાણ ભૂલથી ખરીદ પરત નોંધમાં નોંધાયું છે. હવે બાળકો હજાર રૂપિયાનો તમે ઉધાર માલ વેચો છો, ઉધાર માલ ક્યાં લખાય યાદ કરો પહેલાં, સૌથી પહેલાં વેચાણમાં પ્લસ થાય અને બીજી અસર ઉધાર વેચાણ દેવાદાર ઉપર અસર થાય. પણ અહીંયા તમે એને ભૂલથી ખરીદ પરત નોંધમાં નોંધ્યું છે, ઉધાર વેચાણ ભૂલથી ખરીદ પરત નોંધમાં નોંધાયું છે બાળકો. તો આ ભૂલ આપણે સુધારવી પડશે. ખરીદ પરત નોંધમાં નોંધાયું હશે એટલે આપણે શું કર્યું હશે, ખરીદીમાંથી બાદ કર્યું હશે. તો બાળકો આની અસર કઈ રીતે આપવાની થાય ખાસ તમારે જોવાનું છે. સૌથી પહેલાં ખરીદીનો મુદ્દો છે, તો કાચા શ્રમમાંથી બાળકો ક્યાં ખરીદી જોશે, એ કાચા શ્રમમાંથી વેપાર ખાતામાં લખી મેં ખરીદી I think એંશી હજાર. ઓકે, ચાલો એના પછી બાળકો વેચાણ પર જોડે લખું છું. વેપાર ખાતામાં જમા બાજુ કાચા શ્રમમાંથી વેચાણ લખ્યું, સૌ પ્રથમ એક લાખ વીસ હજાર. ઓકે, હવે બાળકો આખો મુદ્દો નીચેનો હવાલા સાથે સોલ્વ કરીએ તો એની જોડે વેચાણ પરતને ખરીદ પરતનો પોઈન્ટ લઈ લઈએ છીએ. ઉધાર બાકીમાં જો માલ પરત જમા આપી છે, માલ પરત જમા લખ્યું ને બાળકો ઉધાર બાકીમાં, તો એ વેચાણ પરત હોય. કઈ રીતે? તો વેચાણની જમા બાકી, તો વેચાણ પરતની ઉધાર બાકી. તો સૌથી પહેલાં આમાંથી પરત જમા બાદ કરી દો, કેટલા છે? તો આ વેચાણ પરત છે બાળકો ત્રણ હજાર, એટલે અહીં વધશે એક લાખ સત્તર હજાર. અને ઉધાર વેચાણ બાળકો જે લખવાનું રહી ગયું છે આપણે પ્લસ કરીએ તો પહેલી અસર એક હજાર રૂપિયાનું ઉધાર વેચાણ રહી ગયું છે, આમાં પ્લસ કરીશ એટલે વેચાણ મારું થઈ જશે એક લાખ અઢાર હજાર. હું ચેક કરી લઉં બાળકો, યસ એકદમ સાચું છે. ઓકે, બીજી અસર બાળકો હું કાચા સરવૈયામાંથી દેવાદારો લઈશ. યસ બાળકો, હવે આપ જોઈ શકો છો જેવું મેં ઉધાર વેચાણ પૂરતી નહીં નોંધેલ વેચાણમાં પ્લસ કર્યું બાળકો, બીજી અસર દેવાદારોમાં થશે. જેવું હું કાચું સર્વે જોઉં છું બાળકો, અહીં દેવાદાર શબ્દ નથી લખ્યો, એની જગ્યાએ લેણું શબ્દ લખ્યો છે. તો આપણે જાણીએ છીએ બાળકો લેણાનો બીજો અર્થ થાય દેવાદારો. કાચા સરવૈયામાં એની રકમ આપી છે બાળકો સત્યાવીસ ચારસો પ્લસ ઉધાર વેચાણ જે ભૂલથી લખેલ નથી એટલા દેવાદારો કે લેણું વધશે એટલે ટોટલ થશે અઠ્યાવીસ ચારસો. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ મેં ઉધાર વેચાણની બે અસર આપી, સાચી અસર એક વેચાણમાં ઉમેર્યું, બીજી અસર લેણું એટલે કે દેવામાં પ્લસ કર્યું. હવે બાળકો સામે ખરીદી લઈએ તો સૌથી પહેલાં ખરીદી જોડે ખરીદ પરત હશે. યસ, માલ પરત ઉધાર આપી છે બાળકો, તો માલ પરત ઉધાર છે એક પ્રકારનું ખરીદ પરત છે બાળકો, તો સૌ પ્રથમ એમાંથી બાદ કરીશું બે હજાર, એટલે મળશે ઇઠ્યોતેર હજાર. અને હવાલાની બાળકો બે ખોટી અસર અપાઈ છે, જો ધ્યાનથી, આ બે સાચી અસર થઈ. હવે બાળકો જે બે ખોટી અસર છે ને એ બી દૂર કરવી પડશે તમારે, એટલે ટોટલ ચાર અસર થાય. એક હજારનું ઉધાર વેચાણ ભૂલથી ખરીદ પરત, ખરીદ પરતમાં લખ્યું એટલે તમે ખરીદીમાંથી બાદ કર્યું હોય, ખોટું છે, એટલી ખરીદી વધશે. તો પ્લસ ભૂલથી ખરીદ પરત, ભૂલથી ખરીદ પરતમાં લખેલા એક હજાર ઉમેરીશું એટલે હવે સાચી ખરીદી થઈ જશે મારા ખ્યાલથી બાળકો ઓગણએંસી હજાર. This is very important. Yes બાળકો, એકદમ સાચું છે. ફરી જોઈ લો, એક ખરીદીમાં ભૂલથી ખરીદ પરત તરીકે જે વેચાણ લખ્યું તો ઉમેર્યું. બીજી અસર એટલા દેવું અથવા લેણું બી બાળકો વધશે. તો સૌથી બાળકો દેવાદારો પર અસર આપી, સોરી દેવાદારો પર અસર આપી. હવે આપીશું બાળકો દેવા ઉપર. ખાલી દેવું આપી છે, જુઓ તો જરા. યસ, પાકા શ્રેયમાં જમા બાકી જો દેવું લખ્યું છે, દેવું છે એનો બી બીજો અર્થ આપણે લઈશું બાળકો લેણદારો, જેની રકમ આપી છે મને કાચા સર્વેની અંદર ઓગણએંસી હજાર. હવે ભૂલથી ખરીદ પરત હશે એટલે બાળકો એટલા દેવાદારો એટલા લેણદારો આપણે ઓછા કર્યા છે, એટલે અહીંયા પણ પ્લસ કરી દઉં, પ્લસ ભૂલથી ખરીદ પરત એટલા લેણદારો પણ વધશે એંસી હજાર. This is very very important. I think બાળકો આપ અસર સમજી શકો છો. બે અસર, એક ખરીદીમાં પ્લસ કર્યા ભૂલથી ખરીદ પરત, બીજી અસર દેવું એટલે કે લેણદારમાં પ્લસ કર્યા ભૂલથી ખરીદ પરત. વેચાણની અંદર ઉધાર વેચાણ તરીકે પ્લસ કર્યા, આ બાજુ બાળકો લેણું એટલે કે દેવાદારમાં ઉધાર વેચાણ તરીકે પ્લસ કર્યા. ટોટલ બે ખોટી અસર સુધારી અને બે સાચી અસર આપી. ચાલો એના પછી જઈએ છે બાળકો ચોથો હવાલો, જાહેરાત ખર્ચનો એક ચતુર્થાંશ ભાગ આવતા વર્ષે ચૂકવવાનો. જે ખર્ચ બાળકો એક વર્ષ પછી ચૂકવવાનો એને કહેવાય અગાઉથી ચૂકવેલ ખર્ચ. તો જાહેરાત ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. કાચા શ્રેયમાંથી જાહેરાત ખર્ચ મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો, એ મેં લખ્યો જાહેરાત ખર્ચ છત્રીસ હજાર. એમાંથી જે અગાઉના વર્ષનો એડવાન્સ હોય બાળકો ચાલુ વર્ષના ખર્ચમાં ન લખાય, તો સૌથી પહેલાં બાદ કરી દઈશું, બાદ અગાઉથી ચૂકવેલ કેટલો? એક ચતુર્થાંશ. જેવા છત્રીસ હજારના એક ચતુર્થાંશ લેશો નવ હજાર આવશે, બાર રકમ આવશે સત્યાવીસ હજાર. અને અગાઉથી ચૂકવેલ ખર્ચ એ ધંધા માટે લાભ છે, ભવિષ્યમાં મિલકત તરીકે એને મિલકત લેણા બાજુ લખીશું. અગાઉથી ચૂકવેલ જાહેરાત ખર્ચા વેલ્યુ છે બાળકો નવ હજાર. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, કરમ અને ધરમ ખૂબ જ નાનો દાખલો છે બાળકો. ચાર હવાલા છે, ખાસ કન્ફ્યુઝિંગ હવાલો ત્રણ છે બાળકો, ખાસ ધ્યાન રાખજો. બધા જ હવાલા પૂરા થઈ ગયા છે, હું કાચા શ્રમમાંથી એક એક બાકી સીધી અસર ખાતામાં આપતો જઉં છું. ચાલો ગમે તે એક સાઈડ પકડાય, આપણે જમા બાકી પકડીએ છીએ. મૂડી ખાતા ધરમ અને કરમ, મૂડી ખાતાની હંમેશા જમા બાકી હોય, એ જમા બાજુ લખ્યા બાળકો, બાકી આગળ લાવ્યા એક લાખ ચાલીસ હજાર અને એક લાખ વીસ હજાર. હવે બાળકો આ ખાતું બંધ કરી દઉં છું. મૂડી ખાતા જ્યારે ચાલુ ખાતા આપ્યા હોય ત્યારે સ્થિર હોય, આમાં કંઈ જ નહીં આવે બાળકો. આ મેં ખાતું બંધ કર્યું.
એક ચાલીસ અને એક વીસ. આ ખાતું ન બનાવીએ તો બી ચાલે વિદ્યાર્થી મિત્રો. બાકી આગળ લઈ ગયા એક ચાલીસ અને એક વીસ. છતાં બાળકો આપણને ખબર પડે એટલે મેં બનાવ્યું છે. બીજી અસર આની પાકા સરવૈયામાં દેવા બાજુ મૂડી ખાતા ધરમ રકમ છે બાળકો એક લાખ ચાલીસ હજાર, કરમ રકમ છે એની એક લાખ વીસ હજાર અને ટોટલ એક લાખ સાહીઠ હજાર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, વેચાણ લખાઈ ગયું છે, માલ પરત ઉધાર એટલે ખરીદ પરત લખાઈ ગયું છે બાળકો, દેવું એટલે કે લેણદારો લખાઈ ગયા છે, મજૂરીના બાકી દેવા કાચા શ્રમમાં જે એક જ અસર ચૂકવવાનો બાકી ખર્ચ પાકા શ્રમમાં દેવા બાજુ મજૂરીના બાકી દેવા જેની રકમ છે વિદ્યાર્થી મિત્રો સાતસો રૂપિયા. ધરમની લોન, જ્યારે કોઈ ભાગીદારની લોન હોય બાળકો તો ધંધા માટે દેવું કહેવાય, પાકા શ્રેયમાં દેવા બાજુ ધરમની લોન રકમ મને દેખાય છે બાળકો ત્રીસ હજાર. અને જેવી ધરમની લોન આવી બાળકો અહીંયા એક ગુપ્ત હવાલો આવશે. જ્યારે કોઈ ભાગીદાર ધંધાને લોન આપે ને ભાગીદારી કરારમાં વ્યાજ અંગે જોગવાઈ ન કરી હોય તો હંમેશા છ ટકા વ્યાજ ચૂકવાય. હવે હું ચેક કરી લઉં બાળકો શું વ્યાજ આપ્યું છે દાખલામાં? હા, તો ધરમની લોન ત્રીસ હજારની છે, એના ઉપર છ ટકા લેખે વ્યાજ ગણો બાળકો તો અઢારસો રૂપિયા વ્યાજ થાય. પણ મારું ધ્યાન જાય છે દેવા બાજુ, લોનનું વ્યાજ બારસો રૂપિયા આપેલું છે. હવે અઢારસોમાંથી બારસો આપ્યું છે તો બાકી કેટલું રહ્યું? છસો રૂપિયા. કઈ રીતે ગણાય જોઈ લો. તો સૌથી પહેલાં લોનનું વ્યાજ એ ખર્ચ છે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ આ રીતે ગણાય. ત્રીસ હજારના અઢાર ટકા ટોટલ, સોરી ત્રીસ હજારના છ ટકા. ધ્યાન રાખજો છ ટકા વ્યાજનો દર બાય ડિફોલ્ટ લાગશે જ્યારે કરારમાં જોગવાઈ ના આપી હોય, અઢારસો રૂપિયા. હવે લોનનું વ્યાજ છે બાળકો, એમાં ચૂકવેલ કેટલું છે? ચૂકવેલ ઓલરેડી આપ્યું છે બારસો, તો ચૂકવવાનું બાકી કેટલું આવ્યું બાળકો? તો અઢારસો રૂપિયા છે, એમાંથી બારસો રૂપિયા જાય તો બાકી છસો રૂપિયા જે મેં શોધ્યા એને ચૂકવવાનું બાકી વ્યાજ કહેવાય. તો એક હવાલો છે બાળકો, હવાલાની બીજી અસર ચૂકવવાનું બે બાકી વ્યાજ પાકા સરવૈયામાં દેવા બાજુ. ધ્યાન રાખજો બાળકો, આમાં ચૂકવવાનું બાકી વ્યાજ જ લેવાનું છે. અઢારસો માઇનસ બારસો, છસો રૂપિયા. ટોટલ અઢારસો રૂપિયા અહીં લખવાના નથી. આગળ વધીએ બાળકો, મળેલ વટાવ એ ધંધા માટે આવક છે બાળકો, નફા નુકસાન ખાતામાં જમા બાજુ મળેલ વટાવ જમા બાકી આપી છે બાળકો છાસઠસો રૂપિયા. એના પછી બેંક ઓવરડ્રાફ્ટ એ ધંધા માટે દેવું કહેવાય બાળકો, શોર્ટમાં હું બીઓડી લખું છું, બેંક ઓવરડ્રાફ્ટ. રકમ આવશે બાળકો દેવા બાજુ અઠ્યાવીસો રૂપિયા. ચાલુ ખાતું કર્મ, કર્મની જમા બાકી આપી છે, ચાલુ ખાતામાં જમા બાજુ લખીશું, બાકી આગળ લાવ્યા કર્મ, રકમ છે ચૌદ હજાર રૂપિયા. I think બાળકો જમા બાજુ આખું લખાઈ ગયું છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો ઉધાર બાજુ જઈશું. સૌ પહેલાં ઉપાડ આપે છે, હંમેશા ઉપાડથી ભાગીદારની મૂડી ઘટે છે, તો અહીંયા ચાલુ ખાતું આપ્યું હોવાથી ચાલુ ખાતામાં ઉધાર બાજુ ઉપાડ, ધર્મનો ઉપાડ છે પંચોતેરસો અને કર્મનો ઉપાડ છે વિદ્યાર્થી મિત્રો પાંચ હજાર. એના પછી બાળકો શરૂઆતનો સ્ટોક આપે છે, વેપાર ખાતામાં ઉધાર બાજુ નોંધાશે, આપણને ખ્યાલ જ છે, જેની રકમ છે બાળકો પંદર હજાર. એના પછી ખરીદી લખાઈ ગઈ છે બાળકો, માલ ખરીદ પરત જમા એટલે વેચાણ પરત લખાઈ ગયું છે, લેણું એટલે કે દેવાદાર લખાઈ ગયા છે. પગાર, જો બાળકો અહીંયા કંઈક મને તારીખ આપી છે, જ્યારે કોઈ વ્યવહારની બાજુમાં તારીખ આપી હોય, કોઈ શબ્દ લખ્યો હોય કે ટકાવારી આપી તો ગુપ્ત હવાલો છે બાળકો. તો અહીં પગારની બાજુ અઠ્ઠાવીસ બે સુધીનો પગાર છે, પગાર એ ખર્ચ છે, ક્યાં લખાય? તો નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. હવે આ તારીખ શું બતાવે છે બાળકો? તો આપણને ખબર છે આપણું નાણાકીય વર્ષ પૂરું થાય છે એકત્રીસ માર્ચ સત્તર, અહીંયા અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીનો પગાર ચૂકવાઈ ગયો છે. તો આપણને ખબર છે અઠ્યાવીસ ફેબ્રુઆરી પછી માર્ચ મહિનાનો પગાર ચૂકવવાનો બાકી છે, તો આને બાળકો ગુપ્ત હવાલો કહેવાય. તો જ્યારે આ રીતે તમને પગાર ફેબ્રુઆરી સુધીનો કે ડિસેમ્બર સુધીનો આગળની તારીખનો આપ્યો હોય તો એકત્રીસ માર્ચ સુધી જેટલા મહિના બાકી રહે એ ચૂકવવાનો બાકી પગાર પગારમાં ઉમેરાશે, એ તમારે શોધવાનો રહેશે, ચૂકવવાનો બાકી પગાર. હવે કઈ રીતે શોધીશ વિદ્યાર્થી મિત્રો? માર્ચ મહિનાનો પગાર કઈ રીતે શોધવું? તો વિદ્યાર્થી મિત્રો તેર બારસો જે આપ્યા છે, આ કેટલા મહિનાનો પગાર છે? આ અગિયાર મહિનાનો પગાર છે. એમાંથી મારે એક મહિનાનો પગાર બાકી, તો ગુણ્યા એક ભાગ્યા અગિયાર. ઘણા વિદ્યાર્થી એક ભાગ્યા બાર કરે છે, ખાસ ધ્યાન આપજો, એક ભાગ્યા અગિયાર થશે. જેવા કેલ્ક્યુલેટરથી બાળકો એક ભાગ્યા અગિયાર કરશો, બારસો રૂપિયા ચાલુ મહિનાનો પગાર માર્ચ મહિનાનો બાકી આવશે. જેવો ઉમેરશો તેને ચૌદ હજાર ચારસો અને બારસો રૂપિયા ચૂકવવાનો બાકી પગાર, એની બીજી અસર દેવા બાજુ, ચૂકવવાનો બાકી પગાર એ ધંધા માટે દેવું છે. તો આપ જોઈ શકો છો બાળકો, ખાલી એક ઉધાર વેચાણની નોંધ ભૂલથી ખરીદ પરતમાં કરી હતી, એ ત્રીજા હવાલા સિવાય દાખલામાં કોઈ એવો અઘરો મુદ્દો નથી. આગળ વધીએ. યંત્રો ઓફિસના યંત્રોનો ઘસારો લખાઈ ગયો છે બાળકો. મકાન એ ધંધા માટે કાયમી મિલકત છે, પાકા શ્રેયમાં મિલકત બાજુ મકાન જેની રકમ છે વિદ્યાર્થી મિત્રો એંસી હજાર. મજૂરી એ ધંધા માટે એક પ્રકારનો ઉત્પાદનનો ખર્ચ છે, વેપાર ખાતામાં ઉધાર બાજુ બાળકો રકમ છે એની સોળસો રૂપિયા. વીમા પ્રીમિયમ એ પણ એક પ્રકારનો ખર્ચ છે બાળકો, વીમા પ્રીમિયમ અઢારસો રૂપિયા. સોરી બાળકો, વીમા પ્રીમિયમ એ એક પ્રકારનો મહેસૂલી ખર્ચ છે અને આપણે નફા નુકસાન ખાતામાં લખીશું. યસ, એ લખ્યો બાળકો અઢારસો રૂપિયા. વેપાર ખાતામાં માત્ર ખરીદીના ઉત્પાદનના ખર્ચા આવશે. આપેલ વટાવ એ પણ પ્રકારનો મહેસૂલી ખર્ચ છે બાળકો, નફા નુકસાનમાં ઉધાર બાજુ આપેલ વટાવ ઉધાર બાકી છે બત્રીસો રૂપિયા. આગળ વધીએ બાળકો, લોન ઉપર વ્યાજ જે ગુપ્ત હવાલા સાથે સોલ્વ થઈ ગયું. ફર્નિચર એ ધંધા માટે એક પ્રકારની કાયમી મિલકત છે, પાકા શ્રેયમાં મિલકત બાજુ.
ફર્નિચર આપ જોઈ શકો છો બાળકો, જેની રકમ આપી છે આપણને સિત્યાસી હજાર. એના પછી સ્ટેશનરી ખર્ચ બાળકો ઓલરેડી લખાઈ ગયો છે. જાહેરાત ખર્ચ એ પણ લખાઈ ગયો છે હવાલા સાથે. રોકડ સિલક એ ધંધા માટે એક પ્રકારની મિલકત છે બાળકો, મિલકત બાજુ લખું છું રોકડ સિલક, જેની વેલ્યુ છે બાળકો એકાવન હજાર બસો, ચાલુ મિલકત કહેવાય. અને ચાલુ ખાતું ધરમ, જેની ઉધાર બાકી આપી છે બાળકો, ઉધાર બાજુ લખું છું હું, ચાલુ ખાતામાં બાકી આગળ લાવ્યા ધરમના સત્તર હજાર. I hope બાળકો આપ જોઈ શકો છો પંદરથી વીસ મિનિટમાં આખો દાખલો થઈ ગયો છે બાળકો. તો આપ ઓફલાઈન ઓનલાઈન બંને મોડનો ઉપયોગ કરી દાખલા નોંધો બાળકો. અગિયાર માર્કનો દાખલો છે, પરીક્ષામાં પૂછવાની શક્યતા ખૂબ જ પ્રખર છે. વિડીયો પોસ્ટ કરી બાળકો આપ લખી નાખો, હું ટોટલ કરું છું, આપ પણ ટોટલ કરી અને ચેક કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ટોટલ કરવાનું શરૂ કરીએ છીએ. ખાતા ક્રમ વાઇઝ બંધ કરીશું બાળકો, દરેકની બાકી સુધી છેલ્લે પાકું સર્વે સરખું થાય તો દાખલો સાચો. સૌ પ્રથમ બાળકો વેપાર ખાતાનો સરવાળો કરીશું. મેં કંઈક કેલ્ક્યુલેટરથી સરવાળા કર્યા છે બાળકો, જેથી ટાઈમ ન બગડે. એક લાખ સાડત્રીસ હજાર જેવો સરવાળો બાળકો અહીંયા વેપાર ખાતામાં ઉધાર બાજુ મૂકશો એક સાડત્રીસ, તફાવતમાં જે ડિફરન્સ મળશે એને આપણે કહીશું ધંધાનો કાચો નફો, અને કાચા નફાની રકમ આવશે બાળકો એકતાલીસ હજાર ચારસો. આ કાચો નફો બાળકો ટ્રાન્સફર થશે નફા નુકસાન ખાતામાં. યસ, આ બાળકો ક્યાં જશે? નફા નુકસાન ખાતે. નફા નુકસાન ખાતામાં જમા બાજુ હેડિંગ આપીશું બાળકો, ખતવણીમાં વેપાર ખાતે, કૌંસમાં કાચો નફો એકતાલીસ હજાર ચારસો. હવે બાળકો આપ ટોટલ કરશો કેલ્ક્યુલેટર, I think નફા નુકસાન ખાતાની ઉધાર બાજુનું ટોટલ વધારે છે. યસ બાળકો, ટોટલ આવશે એકસઠ હજાર. જેવું અહીંયા ટોટલ મૂકીશું એકસઠ હજાર, તફાવત આવશે બાળકો I think તેર હજાર, જેને આપણે કહીશું ચોખ્ખી ખોટ. તો આ ચોખ્ખી ખોટ છે બાળકો ટ્રાન્સફર થશે બે નંબરમાં, ખાતું બંધ કર્યા પછી નફા નુકસાન ફાળવણી ખાતે. નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખીશું બાળકો, ચોખ્ખી ખોટ નન્નુ ખાતે તેર હજાર. પણ અનલકીલી બાળકો ભાગીદારને લગતા ખર્ચ કે આવક આ દાખલામાં આ વ્યવહાર માટે નથી, તો આ બંધ કરીશું બાળકો, અને જેવી ખોટ આવશે સેમ ટોટલ અહીંયા લખીશું. આ ખોટ ભાગીદારો વચ્ચે વહેંચીશું, કર્મ અને ધર્મ, સોરી ધર્મ અને કર્મ. પહેલું નામ ધર્મ છે અને પછી કર્મ. હવે બાળકો અહીંયા મૂડીના પ્રમાણમાં કીધું છે, દાખલાની શરૂઆતમાં ક્લિયર સૂચના છે, બંને મૂડીના પ્રમાણમાં નફો વહેંચે છે. તો મૂડીનું પ્રમાણ એક લાખ ચાલીસ હજાર અને એક લાખ વીસ હજાર છે. જીરો કાઢશો તો ચૌદ જેમ બાર આવશે. હવે આને બે વડે ભાગશો તો બે સિત્તા ચૌદ, બે છંગ બાર, એટલે અહીંયા મૂડીનું પ્રમાણ આવશે સાત જેમ છ. અને જેવા ત્રીસ હજારને વેચશો મિત્રો, ઉપર આવશે સાત હજાર, નીચે આવશે છ હજાર. તો આ રીતે બાળકો નફા નુકસાન ફાળવણી ખાતાની આ ખોટ વહેંચી, એને કહેવાય વહેંચણી પાત્ર ખોટ, જે બાળકો ચાલુ ખાતામાં ઉધાર બાજુ જશે.
નફા નુકસાન ફાળવણી ખાતે ખોટ સાત હજાર અને છ હજાર. હવે બાળકો આપ ખાતું બંધ કરશો તો I think કર્મનું જમા બાજુનું ટોટલ વધારે છે, અહીંયા મૂકીશું ચૌદ હજાર. જેવું ચૌદ મૂકીશું બાળકો, કર્મના ચૌદમાંથી છના પાંચ અગિયાર જશે એટલે બાકી આવશે ત્રણ હજાર. બાકી આગળ લઈ ગયા. ઉધાર બાજુ જે બાકી છે જમા બાજુ જશે, જમા બાકી એટલે પાકાશ્રયમાં દેવા બાજુ લખીશું કર્મનું ચાલુ ખાતું ત્રણ હજાર. અને બાળકો ધર્મ માટે ટોટલ કરીશું સત્તર ને સાત ચોવીસ ને સાત એકત્રીસ પાંચસો, એ અહીંયા મૂકીશું બાળકો. I think બીજો કોઈ પોઈન્ટ નથી, તો એની જમા બાજુ બાકી આવશે, બાકી આગળ લઈ ગયા એકત્રીસ પાંચસો. મેં ટોટલ કરેલું બાળકો સાચું છે. આની જમા બાકી જશે ઉધાર બાજુ, ઉધાર એટલે મિલકત સાઈડે, તો અહીં લખીશું બાળકો ધર્મ ચાલુ ખાતું એકત્રીસ પાંચસો. અને બાળકો હવે દેવાદારનો આ પોઈન્ટ પૂરો થઈ જાય છે, એની રકમ હું બહાર મૂકી દઈશ અઠ્યાવીસ ચારસો. તો આપ જોઈ શકો છો બાળકો, સૌપ્રથમ વેપાર ખાતું બંધ કર્યું, કાચો નફો આવ્યો લઈ ગયા નન્નુ ખાતે, નફા નુકસાન ખાતાની ખોટ આવી ફાળવણીમાં લઈ ગયા, ફાળવણી ખાતાની ખોટ ચાલુ ખાતે, ચાલુ ખાતાની બાકી પાકા શ્રેયમાં ઉધાર બાજુ છે એને ટ્રાન્સફર કરીશું જમા બાજુ, જમા બાકી દેવા બાજુ, જમા બાજુ છે એને ટ્રાન્સફર કરીશું ઉધાર બાજુ એટલે ઉધાર બાકી મિલકત બાજુ. હવે બાળકો મૂડી ખાતા ઓલરેડી ત્યાં લખેલા છે. હવે જો બાળકો આપણું પાકું સરવૈયું બંને બાજુ સરવાળો સરખો બતાવે તો આપણો દાખલો સાચો. હવે બાળકો આનું ટોટલ આપ કરો, મારી જોડે બી કેલ્સી છે, હું ટ્રાય કરું છું વિદ્યાર્થી મિત્રો, આપ પણ કરો જોડે. યસ બાળકો, ટોટલ આવે છે ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર આઠસો. ચેક કરી લેજો વિદ્યાર્થી મિત્રો, હું ફરી જોઈ લઉં છું. યસ, ત્રણ ઇઠ્યોતેર આઠસો, ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર આઠસો. બાળકો બંને બાજુ ટોટલ ત્રણ ઇઠ્યોતેર આવો આઠસો આવવું જોઈએ. આપ બરાબર ચેક કરી લેજો વિદ્યાર્થી મિત્રો, હું પણ જોઈ લઉં છું. ના, યસ બાળકો ત્રણ ઇઠ્યોતેર ત્રણસો આવે છે. યસ, કેલ્ક્યુલેટરથી ચેક કર્યું બાળકો, ખાસ ધ્યાન રાખજો, ત્રણ ઇઠ્યોતેર ત્રણસો, ત્રણ ઇઠ્યોતેર ત્રણસો. તો આ થયો બાળકો ગુજરાત બોર્ડનો ખૂબ જ અગત્યનો દાખલો, દાખલા નંબર ચૌદ, ધરમ અને કરમ. બાળકો વાર્ષિક હિસાબને બોર્ડ ઉપર સમજાવવું ઘણું જ અઘરું છે, છતાં મેં પૂરો પ્રયત્ન કર્યો છે. જ્યાં ના ખબર પડે ત્યાં વિડીયો બે વાર રિપીટ કરીને આપ જોઈ શકો છો. તો અહીં સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.